ઇકોમાં લૂંટકનાર ચાર સાથે અન્ય પાંચ હજુ ફરાર ગઈ વીસ તારીખના રોજ આ લૂંટ ઘટના બનેલી ખેડા ટાઉન પોલીસ અંદર આ લૂંટ ગુનો દાખલ કરવામાં આવેલો જેની અંદર જે ફરિયાદી હસમુખભાઈ ડાભી છે એ અમદાવાદના રિક્ષા ચાલક છે એ એમના જે મિત્ર મેહુલભાઈ બોડાણા એના રૂપિયા નડિયાદ એક્સિસ બેંક ખાતેથી લઈને નીકળેલા જેની અંદર એકાઉન્ટ જે છે એ મેહુલભાઈના મિત્ર રાહિતભાઈ સૈયદના નામે હતું રાહિતભાઈ સૈયદે એક કરોડ રૂપિયા વિડ્રો કરી અને રિક્ષા ચાલકને આપેલા અને એ જ્યારે અહીંથી જતા હતા ત્યારે રસ્તામાં વચ્ચે રિક્ષામાંથી આ જે એકાઉન્ટ ધારક છે રાહિદ સૈયદ એને એમના પત્ની વચ્ચેથી ઉતરી ગયેલા અને એ લોકોએ જ આરોપીઓને ટીપ આપેલી કે આ રિક્ષા અહીંથી જાય છે અને રિક્ષાનું લોકેશન આપેલું અને રિક્ષાને વચ્ચેથી રોકી ઇકોમાં જે લૂંટારો આવેલા એમને એક કરોડ રૂપિયાનો ફેલો લૂટી અને ભાગી ગયેલા આ મુજબનો ગુનો દાખલ કરેલો અને આની અંદર હેતુ જોવા જઈએ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જ્યારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિત સૈયદના નામે વિશ્વાસથી એકાઉન્ટ ખોલાવેલું અને રાહિત સૈયદના નામથી એકાઉન્ટ જે ખુલ્યું એની અંદર પણ એવું છે કે એ લોકો એમએસએમઈમાં રજીસ્ટર કરાવેલું વેપારી તરીકે જેથી કરી એને કેશ વિડ્રોલની વધારે મેળવી શકાય એટલા માટે અને એ જે ફમ છે એ ફર્મના નામે એકાઉન્ટ રજીસ્ટર કરાવી રાહિત સૈયદે પૈસા ઉપાડેલા પરંતુ રાહિત સૈયદને એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના એને એમના પરિવારજનો માટે એટલે એને એના જ વિસ્તારના જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એવા લોકોનો સંપર્ક કરેલો અને એ લોકો એગ્રી થતા જે ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી ટોટલ અડસઠ લાખ અને ત્રણ હજાર જેટલો રોકડ મુદ્દા મળી આવેલ છે એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી અન્ય વિગત એ કે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાય છે આ બાબતમાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમ ટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે જે આરોપીઓ છે એમાં ખાસ કારણ કે રિક્ષા ચાલક ફરિયાદી છે એ ખૂબ ચાલક અને હિંમતવાળા હતા એને ઈકો ગાડીનો પીછો પણ કરેલો અને રિક્ષા ચાલકે જે નંબર ઓળખેલો એ જ સાચા નંબરની ગાડી અમને મળી આવેલી અને સાચા નંબરની ગાડી કોને ઉપયોગ કરી ક્યારે કરી કોના દ્વારા કરી તમામ ડિટેલમાં વિગતમાં જતા આ ગુનો ડિટેક્ટ થઈ શક્યો છે જેની અંદર ફરિયાદીની સૂઝબૂઝ અને ફરિયાદીની હિંમત જે છે એ પણ દાદને પાત્ર છે સાહેબ અન્ય બીજા રૂપિયા તો એ ક્યાં બાકીના જે આરોપીઓ છે હાલ ચાર જે એકમ આવેલા હતા એમાંથી ત્રણ નામ ઓળખી લીધેલા છે એક અજાણ્યા એસમ છે જયારે ત્રણ ને પકડીશું ત્યારે એનું નામ જાણવા મળી શકશે અને રહીત સૈયદ છે એમના પત્ની પણ એની અંદર ઇન્વોલ્વ છે જે રિક્ષામાં બેસી અને ત્યાં સુધી આવેલા અને ત્યારબાદ આરોપીઓને ટીપ આપેલી અન્ય આરોપીને પકડીશું ત્યારે પણ મુદ્દામાલ રિકવર થશે અને પૂરેપૂરો મુદ્દામાલ રી રિકવર કરવાના પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવશે હાલમાં પણ અન્ય આરોપીને પકડવા માટે અમારી ટીમ સક્રિય છે લૂંટો સાહેબ કેટલા રૂપિયામાં સોપારી આપવાની હતી એટલે કેટલો હિસ્સો ઉતારવો નાખવાનો હિસ્સા બાબતમાં હજી સુધી આ જે રહીત સૈયદ છે એ કોઈ ક્લિયર ફોડ પાડતા નથી એટલા માટે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એમના રિમાન્ડની પણ માગણી કરવામાં આવશે અને જે અન્ય લૂંટારો સામેલ છે એ પકડાયા બાદ વધુ ચિત્ર સ્પષ્ટ થશે પોલીસની કેટલી ટુકડીઓ સાહેબ કામે લાગી હતી ટોટલ આઠ ટીમો બનાવવામાં આવેલી હતી એમાં એલસીબી એસઓજી પેરોલ ફરલો અને લોકલ ટીમ અને ગઈકાલે જે મુદ્દામાં રિકવર થયો તેમાં લોકલ ટીમને સફળતા પ્રાપ્ત થયેલી છે અને અન્ય અમારી જિલ્લા લેવલની જે એજન્સીઓ છે એ હાલ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ છે પૈસાના ટ્રાન્ઝેક્શનમાં તપાસ કરી રહ્યા છે એમને કેશ વિડ્રોલ જે એક સાથે આટલી બધી કરી છે જે મેહુલભાઈ છે એ માધુપુરામાં અનાજના વેપારી તરીકે કામ કરે છે એ પ્રકારની એમની પણ ઇન્ટ્રોગેશન થયેલું છે અને આટલા પૈસા એ આગળ ત્યાં આપવાના હતા એ પ્રકારની મેહુલભાઈ જે વેપારી છે એમની પૂછપરછ ચાલુ છે અને એમએસએમઈ માં જે ફોર્મ રજિસ્ટર કરી અને ફોર્મના નામે જે એકાઉન્ટ ખોલાવ્યું એ બાબતે પણ તપાસ ચાલુ છે